રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને આજે નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે, ત્યારે હાલ આપણે ગાંધી ચોક ખાતે ઊભા છે. અહીંયા કોંગ્રેસી કાર્યકર્તાઓ રાહુલ ગાંધીના સ્વાગત માટે તૈયારીઓ કરીને ઊભા છે અને ખાસ કરીને રાહુલ ગાંધીને આવવાની રાહ જોઈ રહ્યા છે. રાહુલ ગાંધી જે ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવી રહ્યા છે, જેમાં રાજપીપળા ખાતે ગાંધી ચોક ખાતેથી રાહુલ ગાંધી પદયાત્રા કરીને સંતોષ ચાર રસ્તા, સફેદ ટાવર, બાબા સાહેબ આંબેડકર ચોક અને ત્યાંથી હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન કરવા જવાના છે. ત્યારે અહીંયા કેટલા કાર્યકર્તાઓ છે તેમની સાથે આપણે વાત કરીશું કે જે ભારત જોડો ન્યાય યાત્રા છે તેની તેની આવનારી લોકસભાના જે ચૂંટણી છે તેની ઉપર કેટલી અસર રહેશે અને તેનું મહત્ત્વ શું છે. શું નામ છે આપનું?
હું જતીન વસાવા, પૂર્વ નાંદોદ તાલુકા પંચાયત પ્રમુખ.
ખાસ કરીને રાહુલ ગાંધી જે ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે, તો કઈ રીતે તેને જુઓ છો, શું મહત્ત્વ રહેશે એનું?
રાહુલજીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે એ ભારત દેશના નાગરિકને હાલની પરિસ્થિતિમાં જે અન્યાય થઈ રહ્યો છે એના માટે રાહુલજી જે નફરતની રાજનીતિ જે થાય છે આજે દેશમાં એને ભૂલાવવા માટે આજે મોહબ્બતનો પેગામ લઈ અને રાહુલજી દેશના દરેક રાજ્યમાં જઈ અને દેશના નાગરિકને ન્યાય અપાવવા માટે અને જે સંવિધાન છે એ સંવિધાનનો અમલ થાય અને જે ન્યાયિક પ્રણાલિકા છે એ પ્રણાલિકા મુજબ ભારત દેશના નાગરિકને એ ન્યાય મળવા જોઈએ માટે આ જે ભારત જોડો ન્યાય યાત્રા છે એમાં આ જે નર્મદા જિલ્લામાં એમની યાત્રા આવી રહ્યા છે, તો હું નર્મદા કોંગ્રેસ સમિતિ વતી એમનું હાર્દિક સ્વાગત કરું છું.
ખાસ કરીને લોકસભાની ચૂંટણીઓ ખૂબ જ નજીક છે, તો ભારત જોડો ન્યાય યાત્રા જે છે તેની લોકસભાની ચૂંટણી પર શું અસર પડી શકે?
હાલ હવે થોડાક ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી પણ આવી રહેલી છે, ત્યારે આજે રાહુલજીને ભારત જોડો ન્યાય યાત્રા છે એ ખૂબ જ લોકોને પ્રભાવિત કરશે, કારણ કે જે નફરતની રાજનીતિ છે એમાં પહેલાં જ તો પહેલેથી જ કે પરિવારવાદ છે, તો ભારત દેશ રાહુલજી માટે એક પરિવાર છે. એમને એવું નહીં કે મારો પરિવાર જ છે. પરિવાર જ્યારે આખા દેશનો હોય તો દેશમાંથી કોઈ પણ પક્ષ માટે જો આગળ આવતા હોય તો એમને પુશઅપ કરવા માટે, એમને આગળ લાવવા માટે રાહુલજીનો એવું નહીં કે રાહુલજીનો પરિવાર જ આગળ, રાહુલજીનો પરિવાર આખો દેશ છે અને દેશના પરિવાર એમની સાથે આજે આ ભારત જોડો ન્યાય યાત્રામાં જઈ રહ્યો છે. અને તમે જોતા હશો કે પ્રેસ મીડિયા હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે સોશિયલ મીડિયા હોય, આજે રાહુલજીને ખૂબ જ આ યાત્રાથી પ્રોત્સાહન મળે છે, લોકોનો આવકાર પણ મળે છે, પ્રેમ પણ મળે છે. અને એમનું કહેવું છે એમ કે આ જે મોહબ્બતની રાજનીતિ લઈને એ ચાલે છે એમાંથી આજે લોકસભાની ચૂંટણીમાં નર્મદા જિલ્લામાં ખરેખર આ યાત્રાનો ખૂબ અસર રહેશે અને આગળ ભરૂચ જિલ્લા ભરૂચ લોકસભામાં પણ જ્યારે આપ સાથેનું કોલોબરેશન છે તો એની પણ રાજનીતિ એ કંઈક અલગ પરિણામ લાવશે એવી અમને ખાતરી છે.
ખાસ કરીને ભાજપ કહે છે કે અમારી યોજનાઓ, સરકારની યોજનાઓ એટલે કે ઘર ઘર સુધી, ગામડે ગામડે સુધી પહોંચી છે અને જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચલાવે છે અને વિકાસના દાવા કરે છે, તેમાં કેટલું તમને સત્ય લાગે છે?
સર, હાલ જ નલ સે જલ જે યોજના છે, આજે નલ પહોંચી ગયો ખરો પણ એમાં પાણી નથી. કારણ કે આજે જે એમણે જે કામ કર્યું છે એ કામ ખરેખર પાણી પહોંચાડવા માટેની જે પદ્ધતિ હોય રિસર્ચની, એની ટેકનિકલી બાબતો એ જાણવી જોઈએ અને પછી એ જે તે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ જાણવી જોઈએ અને પછી આ જે યોજના છે એ યોજનાને એમને પુશઅપ કરવું જોઈએ અને લોકોને આનાથી જે બેનિફિટ મળવાનો હતો. આજે નળ તો આ બધે પાઇપલાઇન નાખી દીધી, જમીનમાં દાટી દીધા, નળ પણ છે, પણ આજે જે મેઇન પર્પસ હતો કે પાણી મળશે તો એ પાણી તો આજે નળમાં આવતું જ નહીં. તો આવી તો એવી ઘણી બધી યોજનાઓ છે સરકારની કે જે આમ જનતાને લાભ જો મળવો જોઈએ પણ એનો લાભ મળતો નથી અને ફક્ત ને ફક્ત જે કોન્ટ્રાક્ટર હોય કે ઉદ્યોગપતિ હોય એમના માટે જ જાણે કે આ સરકાર જે નવા નવા પ્રોજેક્ટ મૂકતી હોય એવું હાલ બધાને લાગી રહ્યું છે.
ખાસ કરીને આપણે હાલ નર્મદા જિલ્લામાં છે, આપ પણ નર્મદા જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ વાકેફ છો, તો શું લાગી રહે છે નર્મદા જિલ્લામાં હાલ શું સમસ્યાઓ છે લોકોની?
હાલ અહીંયા ખાસ કરીને તો એક તો રોજગારીની સમસ્યા છે, બીજું કે શૈક્ષણિક માટે જે હબ થવું જોઈએ એ આજે ટાઉન છે રાજપીપલા, નર્મદા જિલ્લાનું એ મેન સિટી છે. તો અહીંયા જે રીતના અલગ અલગ આપણે શહેરોમાં જોઈએ છે કે ત્યાં શૈક્ષણિક સંસ્થાઓની ઘણી બધી વિભાગો શિક્ષણ વિભાગના ચાલી રહ્યા છે, એવા અહીંયા પણ ચાલવા જોઈએ. બસની જે વ્યવસ્થા છે, આજે વિદ્યાર્થીઓને આવવા માટે, સ્કૂલે આવવા માટે તમે જોતા હશો કે એમને બસના જે રૂટ છે એ રૂટ જ એમને મળતા નથી. તો આજે જે પ્રાથમિક જરૂરિયાતો છે કે ભાઈ સ્કૂલમાં બસ આવવા માટે બસની સુવિધા પહેલી પ્રાથમિકતા આપવી જોઈએ, તો એના માટે કેમ આજે વિચારતી નહીં સરકારને? મોટા મોટા જે પ્રોજેક્ટો છે એ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં નવા નવા પ્રોજેક્ટો કરોડો રૂપિયાના આવે છે, પણ હાલ ત્યાં હોસ્પિટલની તમે પરિસ્થિતિ જુઓ તો એ હોસ્પિટલ પણ ખરેખર ત્યાં એવી હાઈફાઈ બનાવવી જોઈએ કે જેથી કરીને જે પણ પ્રવાસી આવે કે આમ જનતા હોય એમને એનો લાભ મળી રહે. તો આવી તો ઘણી બધી એમની બેદરકારી છે અને આ સમસ્યાઓ પણ છે જિલ્લાની. ખાસ તો અહીંયા બે બેરોજગારી, શિક્ષણ અને જે યોજનાઓનો લાભ મળવો જોઈએ એ યોજનાઓનો લાભ છેલ્લા છેવાડા સુધીના આદમી પાસે જતો નથી.
ખાસ કરીને જે સમસ્યાઓ છે તો નર્મદા જિલ્લામાં રાહુલ ગાંધી જે આવી રહ્યા છે તો આપણા કોંગ્રેસના કાર્યકર્તાઓ અથવા તો કોંગ્રેસના જે જે ઉચ્ચ હોદ્દેદારો છે તો આ બધી રજૂઆતો એમના થકી ઉપર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશે કે કેમ?
ચોક્કસ, કારણ કે આગળ પણ રાહુલજી સાથે જ્યારે અમારું સંગઠન જ્યારે અહીંયા આવવાના હતા, રાહુલજી એમનો જ્યારે આ યાત્રાનો આ પાથ જ્યારે નક્કી કરવામાં આવ્યો તે વખતે પણ એમ અહીંયાથી ઘણા બધા અમારા સંગઠનના આગેવાનો અહીંની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિથી વાકેફ કર્યા છે. અને આજે વર્ષો પછી આજે રાજપીપલામાં આવા નેતા કોઈ પધારી રહ્યા છે તો સંગઠનના આગેવાનોમાં, કાર્યકરોમાં અને લોકોમાં પણ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે આજે રાહુલજી આવશે અને આપણને જ્યારે એ સંબોધશે તો એમના મનની વાત કહેશે અને અહીંની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં જ્યારે લોકસભામાં કોંગ્રેસની સરકાર આવે તો એ સમસ્યાને કેવી રીતના હલ કરવી એનું નિરાકરણ પણ અમારા સંગઠનના આગેવાનો સાથે બેસીને એનું ચર્ચા કરશે.